માતાજી મિત્રો, સ્વાગત છે તમારા નવા મોટો બ્લોગમાં. આપણે આજે મોટો બ્લોગ લઈને આવી ગયા છે. કાલે મેં મિની બ્લોગમાં કીધું હતું કે આજથી બ્લોગ નહીં આવે, પણ મોટો બ્લોગ નાખીશ. આપણો આજ પહેલો મોટો બ્લોગ આપણે લઈને આવી ગયા છીએ અને મેં બ્લોગમાં સપોર્ટ કરો એનો એવો મોટો બ્લોગમાં પણ સપોર્ટ કરજો. અત્યારે કંઈ કામ નહીં, ઘરે ફરું રહું છું. આ એરંડા છે, પેલી ઝાર છે, મોટો સારો આટે છે, આપણે ફરે રાખા. અને આજના દિવસમાં શું શું થાય છે હું તમને બતાવી. અને આવો ને આવો મિની બ્લોગમાં સપોર્ટ કરો એવો મોટા બ્લોગમાં પણ સપોર્ટ કરતા રહેજો. આપણે ઘરેથી નીકળી ગયા છે સાર લેવા ખેતરમાં. ખેતરનો રસ્તો છે, આપણે ખેતરમાં સાર લેવા નીકળી ગયા છે. આવી રીતનું કિસાનના હાથ ગંભે આવી તાતીડું ખાધું પડી દઉં હોય. ખેતરની કુડપી આવી ગઈ છે. એ આ ખેતરમાં એન્ટર થઈ ગયા, ઘા ભૂખ જે ખેતરમાં આવી ગયા છે. આ રસકા બાજરી પીછે પેલા હેતલબા બેઠા છે. આપણે સાર વાટવાનું ચાલુ કરી નાખ્યું છે. આરે આખી સાર વાટવાની છે. હવે સાગરથી પકડશે કેમેરો અને હું વાટ્યું સાર. સાગરથી ચલો આવી દઉં. આ સારી વાટવાની કેવી મજા આવે કોમેન્ટ કરીને જણાવો તો. અમને તો મજા આવે છે, તમને મજા આવતી હોય ને તો કોમેન્ટ કરીને જણાવો. સારી વાટતા તમને કેવું આમ મજા આવે? તમે સિટીમાં રહેતા હશો તો તમે નોકરી કરતા હશો, તો ગામડેથી જોતા હશે, એ આવું કામ કરતા હશે. આપણું સારું વાટવા સારું થઈ ગયું છે. આપણા ખેતરમાં મિત્રો મોરે મેલી છે પેખી. પેખી આપણે આ રહી જવું મોર પિંચ, મોર પિંચ.
બીજી જાડી, બીજી જાડી દઈ.
સાગર દિન બીજી ધડી પેખી. ઉભા રહો, ઝૂમ કરીને બતાવું બતાવો હમણાં પેખી.
ये देखो, કાતરા भी.
સાગર દિને મળી પેખી ને મને મળી. અને પેખી ઉપર નામ લખ્યું છે કૃષ્ણાએ રાધાનું.
મને નહીં ખબર.
આગળ રે રાસ એના ચેડે રે ધા રાધા.
નહીં દાદા, લે અરે ભણો.
આપણે ખેતરમાં સાયલા રાખે, મને જીગે કહે છે મધ બેઠું છે, એટલે ઘણા આગળ નહીં જઈએ આપણે. મધ હોય તો હું તમને બતાવું મધમોખી.
सिटी में आप लोग कहते हैं कि मधुमक्खी का छत्ता वहाँ पे कहीं पे है, जो काट लिया ना तो पूरे शरीर पे पिंपल हो जाएंगे।
પિમ્પલ હો જાય.
સાગરજીને પતિ ખબર પડે મારા રેડી. સાગરજી આપણે મોટો બ્લોગર, આપણને બીજી પેખી મળી ગઈ છે. તો આપણે મિત્રો સાર બાર વાટીને ઘરે નીકળી ગયા છે, બે મોરની પેક્ષી લઈ સાર વાટીને મમ્મી જાય છે, આપણે ચેડે ચેડે નીકળી ગયા છે. હવે ઘરે ખાઈ નાઈ ખાવાની છે ટોમેટાની સબ્જી, સેવ ટોમેટાની. એટલે ટોમેટા મોળીને તૈયાર કરી દીધા છે, વઘારીને સેવ નાખી દઈએ. આ રીતે ચેન્જ થઈ જશે ને. આ રીતે રતલામી સેવ મોઈ નાખવાની, ચોપડા ખાડી એટલે રતલામી સેવ મોઈ નાખવાની. સબ્જી ચાલુ છે બનવાની, તરત નાખે.
ના, ઉતારી.
ઉતારી નાખે. તૈયાર થઈ ગયું છે સેવ ટોમેટાની સબ્જી, રોટલો સળી ગયો છે. હવે ખાઈ લઈએ પછી મળું તમને. હારી પેટ ખવાઈ ગયું છે, ખાઈને પેટ ફૂલ થઈ ગયું છે. હવે આજ આટલેથી બ્લોગ પૂરો કરું છું. જો બ્લોગ ગમ્યો હોય તો બ્લોગને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરતા જાજો. તમે યાર સપોર્ટ નહીં કરતા, સપોર્ટ કરજો. મેં શોર્ટ બ્લોગ નાખતો તો એમાં પણ તમે સપોર્ટ કરાવો, એવો ને એવો મોટા બ્લોગમાં પણ સપોર્ટ કરજો. મળું તમને કોઈ નવા બ્લોગમાં કોઈ નવો ટોપિક બતાવતી. જય શ્રી રામ.